નમસ્કાર મિત્રો, જય જોહર, જય આદિવાસી. આજના બ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે બનાવવાની છે મેં ખાસ રેસીપી. તો આજે વિચાર આવ્યો કે આજે બનાવીએ પુલાવ. તો અમે ચોખા બાફીને તૈયાર કરી દીધા છે. તો તેમાં નાખેલા છે ગાજર છે, વટાણા છે, બટાકા છે. તો તમને બતાવે ચોખા બાફીને તૈયાર છે. તો આપના આ બાસમતી રાઈસ એ તૈયાર છે બાફીને. તો તેમાં નાખેલા છે વટાણા છે, સિંગદાણા છે, બટાકા છે અને ગાજર વગેરે બાફીને તૈયાર છે. તો હવે આપણે જે ચોખા બફાઈ ગયા છે એનો ટૂંક જ સમય આપણે વઘાર કરીશું. તો આપ આપના બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો સ્કીપ ના કરતા પૂરો વિડીયો જોજો. તો આપણે વઘાર માટે ડુંગળી સમારી દીધેલી છે, ટામેટાં છે, કેપ્સિકમ છે, મરચાં કાપી દીધા છે અને હવે આપણે એનો વઘાર કરીશું. તો આપ સૌ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. પુલાવ વઘારવા માટે તવામાં આપણે તેલ નાખી દીધું છે. હવે આપણે નાખી દીધું સૂકું મરચું, જીરું, મીઠો લીમડો, તજ ને લવિંગ પણ આપણે નાખી દીધું છે. હવે આપણે નાખીશું ડુંગળી. સારી રીતે એને આપણે હવે મિક્સ કરી દઈશું. મરચાં નાખી દીધા આપણે. હવે થોડી વાર આપણે ડુંગળી સતડાવા દઈશું.
મસાલા ઉમેરી,
મસાલા ઉમેરી દઈએ છીએ. હળદર નાખીએ આપણે,
ધાણા જીરું,
ધાણા જીરું પાવડર,
થોડું મીઠું,
સ્વાદ મુજબ મીઠું,
લાલ મરચું,
લાલ મરચું,
થોડો ગરમ મસાલો,
થોડો આપણે ગરમ મસાલો નાખી દઈએ તેથી ટેસ્ટ સારો આવે. સારી રીતે હવે આપણે એને મિક્સ કરી દઈશું. નાખી દઈશું ટામેટું, મિક્સ કરી દઈએ સારી રીતે એને.
થોડો નાખીએ ભાત એમ.
થોડી વાર હવે એને આપણે સતડાવા દઈશું. હવે આપણે અંદર જે આપણો બાફેલો ભાત છે એ નાખી દઈએ છીએ. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈએ. ચાલો મિત્રો, તો હવે આપણો પુલાવ બનીને તૈયાર છે. તો સૌ મિત્રો જમવા આવી જાઓ. અમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ફાઇનલી મિત્રો, આપણું પુલાવ છે એ તૈયાર થઈ ગયો છે. તો આપણે જોઈ લઈએ, પીરસી દીધો છે આપણી ડીશમાં. તો આ છે પુલાવ મસ્ત મજાનો. એની જોડે છે આપણને સલાડ, ડુંગળી છે, ટામેટા છે, ગાજર છે. તો સૌ મિત્રો જમવા આવી જાઓ. અમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.